લગ્નની લાલચ આપી અને લોકોને લૂંટી લેતી એક મહિલા સહિત છ મહિલાઓને મહુવા રૂરલ પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તમામ મહિલાઓ મહારાષ્ટ્રના પાલઘર વિસ્તારની હોવાનું તપાસમાં જાણવા મળ્યું. મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં 2 મહિના અગાઉ સમગ્ર બાબતની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદી તુલસીભાઈએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે મને લગ્નની લાલચ આપી રૂપિયા પડાવ્યા હોવાનું જણાવ્યું હતું. શીલા નામની દુલ્હન સાથે લગ્ન કરી આપીશું તેવી ગેંગે લાલચ આપી હતી. આ શીલા નામની દુલ્હન તુલસીભાઈના ઘરે 3 દિવસ રોકાણ કર્યું હતું અને ત્યારબાદ આ ગેંગ દ્વારા ચૂનો લગાવી અને શીલા ફરાર થઈ ગઈ હતી. તેમાં રૂપિયા 1,41,000 રોકડા તેમજ સોના ચાંદીના દાગીના લઈ અને મહિલા ફરાર થઈ ગઈ હતી. આ બનાવમાં મહુવા રૂરલ પોલીસે આજે દસેક વાગ્યાના સુમારે એક લૂંટેરી દુલ્હન સહિત છ મહિલાઓને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.